ધાનેરાના મધ્યાહન ભોજન સંચાલકો દ્વારા પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. કેન્દ્ર અને રાજ્ય સરકારમાં 60 અને 40 ટકાના અનુદાનથી સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળવાટિકાથી ધોરણ 8ના બાળકોને શાળાઓમાં પૌષ્ટિક આહાર તૈયાર કરી બપોરનું ભોજન આપવામાં આવી રહ્યું છે. જે યોજનામાં નજીવા માનદ વેતનથી પીએમ પોષણ યોજનાના નિયુક્ત કરેલ સંચાલક અને રસોઈયા ફરજ બજાવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આદિવાસી વિસ્તાર ધરાવતા દાંતા અને અમીરગઢ તેમજ વિકસિત તાલુકામાં ભાભર, કાંકરેજ, સુઈગામ, દિયોદર, વાવ, ધાનેરા અને લાખણી જેવા તાલુકામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્રો બંધ કરી ખાનગી સંસ્થાઓને સોંપવાની હિલચાલ શરૂ કરવામાં આવી છે. જેમાં આવા તાલુકામાં સેન્ટ્રલાઇઝ્ડ કિચન બનાવવા માટે જમીનની ફાળવણી કરવામાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા પ્રાંત અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવતા વર્ષોથી ફરજ બજાવતા મધ્યાહન ભોજન સંચાલકોની રોજગારી છીનવાઈ જવાને લઈને સંચાલકો સહિતમાં રોષ ફેલાયો છે અને સરકારની આ નીતિનો વિરોધ કરવા ધાનેરા તાલુકાના સંચાલકો ધાનેરા મામલતદાર કચેરી ખાતે એકઠા થઈ મધ્યાહન ભોજનનું ખાનગીકરણ રોકવા માટે ધાનેરા મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
સાથે જણાવવા માંગુ છું કે પીએમ પોષણ યોજના અંતર્ગત જે અમારી શાળામાં એમડીએમ એટલે કે મધ્યાહન ભોજન સંચાલકોને અને અમારી જે એમડીએમ સંસ્થાને ખાનગીકરણ કરવામાં આવે એ ન કરવામાં, જો આ કરવામાં આવશે તો રસોઈયા મદદની સંચાલકે હજારોની રોજીરોટી બધી છીનવાઈ જશે. કેટલા ઘર બેઘર થશે એ હજુ સરકારશ્રીને ખબર નથી. જો ખાનગીકરણ થવામાં આવ્યું તો અહીંની જે ગ્રામ્ય વિસ્તારની પ્રજાને જે મહિનાના 1400 રૂપિયા લેખે જે રોજી મળી રહેશે એ બધી બંધ થઈ જશે. તો મહેરબાન શ્રી મુખ્યમંત્રી શ્રી અને બધાને એવું નિવેદન કરવામાં આવે છે કે આ ખાનગીકરણ ન કરવામાં આવે અને અમે જે બાળકોને 11થી 4નું, મતલબ કે 5 કલાકનું અમે અમારું ત્યાં આપીએ છીએ કે અમે માનદ વેતન 3700 રૂપિયા લેખે આપે, છતાં અમે 5 કલાકની એક સરકારી નોકરી જેવી નોકરી કરીએ છીએ, છતાં અમારું શા માટે ખાનગીકરણ કરવામાં આવે અને ન કરવામાં આવે એ માટે અમે આ અમારું ધાનેરા તાલુકાથી અમને આવેદનપત્ર આપવામાં આવે છે. અને અમારી મહેરબાની કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને ખાનગીકરણ ન કરવામાં આવે અને આ જેમ ચાલે છે એમ રેશિયા મુજબ ચાલવા દો.
ધાનેરા તાલુકા પીએમ યોજના પ્રમુખ શ્રી ભેરાભાઈ ડી. મારી નામ અરજ છે કે હાલમાં જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તાજો ને સ્વાદિષ્ટ ભોજન બપોરનું 2 વાગે અને તારીખ 11/12/2000થી અલ્પાહાર નાસ્તો સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે અમે બાળકોને પ્રાર્થનાના ટાઈમ પછી બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીએ છીએ. પણ અમને જાણવા મળ્યું છે કે સરકારશ્રીએ એનજીઓ સંસ્થા માટે હિલચાલ કરી. અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ધાનેરા તાલુકો નહોતો, પણ બે દિવસથી અમને ખબર પડી કે અમારો તાલુકો પણ એનજીઓ સંસ્થાને આપવા માટે સરકારશ્રીના પરિપત્ર મુજબનું જાણ કરવામાં આવ્યું છે. જેથી અમે તમામ સંચાલકશ્રીને નમ્ર અરજ છે સરકારશ્રીને કે અમારો જે નીતિ નિયમ પ્રમાણે, ગાઈડલાઇન પ્રમાણે, ભારત સરકારના, રાજ્ય સરકારના નીતિ નિયમ પ્રમાણે જે યોજના ચાલે છે એમાં અમે બધા સંમત છીએ અને એનજીઓ સંસ્થા ના આપવું, કારણ કે એ 2 દિવસનો રોધેલો અને વાસી ખોરાક બાળકોને આપે તો એનાથી ગંદકી, માંદગી વધારે થાય. એના માટે અમે તમામ સંચાલકશ્રીઓ ભાઈ એનજીઓ સંસ્થાનો વિરોધ કરીએ છીએ.
પીએમ પોષણ મધ્યાહન ભોજન સંઘ ધાનેરા, અમારા સંચાલક શ્રીની માગણી છે કે સરકારશ્રીના જીઆર પ્રમાણે હમણાં હાલ એક પ્રશ્ન ઊભો થયો છે કે ખાનગીકરણ કરવાનો સરકાર વિચારી રહી છે, તો અમારી માગણી એવી છે, ભારત સરકારના ગાઈડલાઈન પ્રમાણે બાળકોને જે ભોજન તાજું અને ફ્રેશ આપવામાં આવે છે એ અમારી માગણી એ રાઈટ છે. એમનું અમારું કહેવું છે કે આ ખાનગીકરણમાં જવું નથી. ખાનગીકરણનો અમે મધ્યાહન ભોજન સંચાલક તમામ વિરોધ કરીએ છીએ કે આ ખાનગીકરણ થવું જોઈએ નહીં અને એમાં બાળકોને તાજો અને ફ્રેશ ભોજન મળી રહે તે માટે અમારે શાળાઓની અંદર તમામ સુવિધાઓ છે, કિચન સેટ છે, રસોડો છે, સામગ્રી બધું, ગેસ ફેસ બધી સુવિધા સરકારે ભારત સરકારના ગાઈડલાઈન પ્રમાણે બધી આપેલી છે સુવિધાઓ. તો અમારી માગણી છે કે જે છે જૈસે ધ રાખવું એવી અમારી તમામ મધ્યાહન ભોજન સંચાલકો શ્રીની સરકારશ્રીની નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.